અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુએ આજે ઊંચડી ગામ ખાતે આવેલ હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ ખાતે પૂજ્ય મોરારી બાપુની રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. જે કથાના આયોજન અંતર્ગત આજે મોરારી બાપુએ ઊંચડી ગામ ખાતે આવેલ ઊંચડીયા હનુમાનજી દાદાના દર્શનનો લાભ લીધો હતો. વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુએ ઊંચડી ગામ ખાતે આવેલ હનુમાનજી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જેમની સાથે સાથે આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર માયાભાઈ આહિર સહિતના કેટલાક અગ્રણી પણ ઉપસ્થિત રહ્યા હતા. જોઈએ વધુ વિગત અહીંના આગેવાન તેમજ ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ ભરતભાઈ ઠંડ પાસેથી.
જય ઊંચડી હનુમાનજી દાદા. આજે દરેક ભક્તોને જણાવતા આનંદ થાય છે કે તારીખ 9/10/2025ને ગુરુવારના રોજ વિશ્વ વંદની પૂજ્ય સંત શ્રી મોરારી બાપુ આજે અમારા દાદાના ઊંચડીયા દાદાના મંદિરે દર્શનાર્થે આવેલ, દાદાની આરતી ઉતારી અને સૌ ભક્તોને આશીર્વાસન પાઠવેલ. અમે બાપુના ચરણોમાં તુલસી પત્ર અર્પણ કરી અને ખૂબ ધન્યતા અનુભવીએ છીએ કે હર હંમેશના માટે બાપુ અમારા પંથકમાં તમે પધારો તો દાદાના દર્શન કરવા માટે જરૂર પધારજો, એવું દાદા મહાદેવ સેવા ટ્રસ્ટ વતી તમારો હૃદયથી આભાર માનીએ છીએ. અસ્તુ, જય સિયારામ.
શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન મંગલ હારી, મંગલ દ્રવઉ સો દશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ. જય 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 હનુમાન ગોસાઈ. કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ હનુમાનજી મહારાજ કી. હનુમાનજીના ચરણમાં પ્રણામ.